સુપ્રસિદ્ધ ચોટીલા યાત્રાધામ ખાતે ભક્તોનું ઘોડા પર ઉમટી પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો કેમેરામાં કેદ થતા તેની પણ સામાન્ય લોકોમાં ચર્ચા શનિવારના દિવસે રહી હતી. શનિવારે ચૈત્રી પૂનમ હોવાથી માઈ ભક્તો ચોટીલા ચામુંડા માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમગ્ર ગુજરાત સહિત અન્ય રાજ્યમાંથી પગપાળા ચોટીલા ચામુંડા માતાજીના ચરણોમાં શીશ નમાવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. પગપાળા આવતા યાત્રિકો પૂનમ અને હનુમાન જયંતીનો સંયોગ મળતા વધુ માત્રામાં માતાજીના રથ સાથે માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ચોટીલામાં પૂનમને લઈને ભક્તોની ભીડ ઉમટી પડતા નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. લોકોની સુવિધા માટે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત કુલ 214 પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા.